કે ધારીએ એવું થતું નથી અને વિચારીએ એવું હોતું નથી, એનું નામ છે જિંદગી. અને હા, મને પારખવાની કોશિશ તો ઘણી કરી લોકોએ, પરંતુ અફસોસ સમજવાની કોશિશ કોઈ નહીં કરતું. સાહેબ, હું દુનિયામાં એક એવો માણસ છું ને કે જો કોઈ સંબંધ નિભાવી જાય ને તો જીવ પણ આપી દઉં, અને જો એકવાર એમના પરથી મન ઉઠી જાય ને તો ઓળખવાથી પણ ઇનકાર કરી દઈશ. એકલા હતા અને એકલા જ રહીશું. હવે કોઈની ઉમ્મીદ પણ નથી અને હવે કોઈની જરૂર પણ નથી. ધીરે ધીરે મને બધી ખબર પડી ગઈ છે અને બધાની હકીકત જાણું જ છું કે કોણ કેવું છે અને કોણ કેવું વિચારે છે મારા વિશે. કેમ કે હું શાંત જરૂર છું પણ આંધળો નહીં. સાહેબ, કોઈને અંધારામાં રાખીને દગો આપવો એના કરતાં મોઢે કહી દેવું સારું કે હવે તમારી જરૂર નથી મારે. જ્યારે ચોપડીમાંથી શીખવાનું હતું ને ત્યારે ઊંઘ આવતી હતી, અને હવે જ્યારે જીવન શીખવાડી રહ્યું છે ને તો ઊંઘ પણ નથી આવતી સાહેબ. સાહેબ, આ દુનિયામાં સંબંધો તોડવો તો ન જ જોઈએ, પણ જ્યાં કદર ના હોય ત્યાં નિભાવવો પણ ના જોઈએ. આ તો અવાજના કારણે કાગડાને બદનામ થવું પડ્યું વડીલ, બાકી કાળા કામ તો કોયલ જ કરે, કાગડા નહીં. વિશ્વાસની વાત ના કરીશ દોસ્ત, કેમ કે મેં એક વ્યક્તિ પર વિશ્વાસ મૂકીને મારી આખી જિંદગી બરબાદ કરી નાખી છે. કેટલી અજીબ દુનિયા છે નહીં? અહીં સાચી વાત બોલવાવાળો અને સાચા રસ્તે ચાલવાવાળો માણસ દુનિયાને હંમેશા માટે કડવો જ લાગે છે. કોઈના વગર કંઈ અટકતું નથી વડીલ, મારા વગર પણ નહીં. અને હા, તમે આ બધું વહેલું સમજી જશો ને તો જિંદગી જીવવાની મજા કંઈક અલગ આવશે. સાહેબ, દરિયામાં ગમે એટલો ગોળ નાખો ને તો પણ એ ગળ્યો ના થાય. એવું જ કામ માણસનું પણ છે. તમે ગમે એટલા સાચવીને રાખશો ને તો પણ એ તમારા તો નહીં જ થાય.
ના ફાવે તો મેદાન છોડી દેવું વડીલ, પણ જ્યાં રહો ત્યાં વફાદાર રહો. ડબલ ઢોલકીમાં આ દુનિયામાં કોઈ આગળ આવ્યું નથી, એટલા માટે હવે વહેલા સમજી લો. જો સમજાવવાથી બધા સમજી જતા હોત ને તો આ વાંસળી વગાડવાવાળો કાનો ક્યારેય મહાભારત ના થવા દેત. આ દુનિયામાં ઘમંડ એને જ હોય જેને વગર મહેનતે બધું મળી ગયું હોય. બાકી પોતાના પગ ઉપર ઊભા થયેલા માણસને પગરખાની પણ કદર હોય છે સાહેબ. અહીં લોકો પોતાની ભૂલ નથી માનતા ને તો એ આપણને તે શું સમજવાના? કોઈએ મને પૂછ્યું, આ દુનિયામાં તમારું કોણ? મેં પણ હસીને કહ્યું, જો સમય સારો હોય ને તો બધા આપણા છે, બાકી કોઈ નહીં. સાહેબ, ખબર નહીં આ સંબંધોમાં કયા પ્રકારનું ગણિત હોય છે. કોઈના માટે તમે ગમે એટલું કરો ને તો પણ છેલ્લે સરવાળો તો શૂન્ય જ ગણાય છે. જેવી રીતે કડવી દવા ગળીએ છીએ ને એવી રીતે જો કડવા શબ્દો પચાવતા આવડી જાય ને ત્યારે સમજી લેવું કે તમને જિંદગી જીવતા આવડી ગયું. જે વ્યક્તિ સાચો હોય છે ને સાહેબ, એમની પાસે કોઈ સબૂત કે કોઈ સાક્ષી નથી હોતી, પણ એમનો કેસ પોતે કુદરત લડે છે.